Jay shree krishna, Jay mataji, Har Har Mahadev. તો આજે આપણે બનાવીશું patra. Patra આપણે ગમે ત્યારે સારી સિઝનમાં આપણને આવી રીતે અરવીના પાન મળતા હોય તો patra સરસ મજાના બને. વિડીયો ફૂલ જોજો, જોયા બાદ પ્લીઝ શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. અને આ patra બહુ સરસ લાગે છે, ગરમ બી સરસ લાગે છે અને ઠંડા બી સરસ લાગે છે. તો અરવીના પાન મેં લીધા છે, એને ધોઈને ત્રણથી ચાર પાણી ધોઈને પછી લૂછીને અને આપણે આ રીતના ચપ્પુના મદદથી એની બધી ચારે દિશા તરફથી આપણે નસો આવી રીતે તમે જોઈ શકો છો, કારણ કે મેં વિડીયો એક હાથથી લીધો છે એટલે એટલે નસો કાઢી દેવાની છે બધા પત્તાને. અને બીજી બાજુ એક બાઉલમાં આપણે મસાલો રેડી કરીશું. તો મેં બે વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે, બેસન. ચણાના લોટની અંદર હવે આપણે હળદર નાખીશું એક ચમચી, દોઢ ચમચી લાલ મરચું તીખું નાખીશું. તમારે ઘરમાં જેટલું તીખું ખવાતું એ પ્રમાણે નાખી શકો છો. ધાણા જીરું દોઢ ચમચી નાખ્યું છે. ગરમ મસાલો એક ચમચી ભરીને નાખ્યો છે. મીઠું સ્વાદ મુજબ નાખીશું આપણે. હવે બધું મિક્સ કરી દઈશું. જો તમે લસણ ખાતા હોય, ઘણા લોકો નાખતા હોય, ઘણા લોકો ના પણ નાખતા હોય, તો વાટીને આદું અને લસણ વાટીને નાખી શકો છો. અને આ ગોળનું પાણી છે, ગરમ કરી દીધું છે. ખાંડ નાખવી હોય તો ખાંડ પણ નાખી શકો છો, પણ આ ગોળ નાખી દીધું, નાખીને આ ગરમ પાણી છે એ ગળી દીધું છે ગળણીથી. હવે આ ઠંડુ થાય પછી અંદર નાખીશું જરૂર મુજબ. અને અને આ રીતનું ઘટ, બહુ પતલું પણ નહીં ખીરું અને એકદમ જાડું પણ નહીં, મીડિયમ. અને એકદમ ચમચાના મદદથી આ પાણી નાખીને હલાવતા જઈશું. જરૂર હોય એટલું નાખતા જવાનું છે, એટલે બહુ પતલું નહીં, બહુ જાડું નહીં. તો તમે જોઈ શકો છો આ રીતનું આપણે ખીરું રેડી કરીશું, જેવું ભજીયામાં બનાવીએ ને એ રીતનું. થોડાક સહેજ મેં ઈનો નાખ્યો છે, અડધી ચમચી જેટલું, અને થોડુંક ગરમ તેલ, એટલે આ પા patra આપણા એકદમ પોચા બનશે. તો તમે થોડું ગરમ તેલ બે ચમચી જેટલું નાખજો અને અડધી ચમચી ઈનો નાખજો. હવે એકદમ બેટર આપણે હલાવી દેવાનું છે, એકદમ મિક્સ કરી દેવાનું. આ રીતનું તમારે રાખવાનું છે, તમે જોઈ શકો છો. અમે થોડુંક પાણી સહેજ નાખીશું, આથી એકદમ જાડું થઈ ગયું છે એટલા માટે. તો હવે પાંદડા આપણે બનાવીશું. હવે એક થાળી પર મેં આ રીતનું અરવીના પાન લીધા છે અને બધી ચારે દિશામાંથી આપણે હાથના મદદથી આપણે આવી રીતે ખીરું પાથરીશું બધી જગ્યાએ, તમે જોઈ શકો છો. અને પછી બીજું એક પત્તું લઈશું, એમાં પણ આપણે ચારે દિશા તરફ આપણે ખીરું પાથરીશું. ત્રણ કે ચાર પણ પત્તા મૂકી શકો છો. હવે પત્તા આપણે વાળી દઈશું, ફોલ્ડ કરી દઈશું ચારે બાજુથી, તમે જોઈ શકો છો.
અને પછી ગોળ ગોળ રોલ આપણે કરી દેવાના છે. ચારે દિશામાં આ રીતના વાળીને એને ગોળ ગોળ રોલ કરી દેવાના છે. અને પછી તમે હવે જોઈ શકો છો બધા આ રીતના રેડી રાખવાના. હવે તપેલીમાં પાણી લીધું છે, ઉપર ચાયણી કાણાવાળી રાખી છે અને બધા આ રીતના મૂકી દેવાના અને દસથી પંદર મિનિટ માટે આપણે ધીમા તાપે ગેસ પર થવા દઈશું. જો પાંચ મિનિટ આપણે જોતા રહેવાનું. પાંચ મિનિટ પછી મેં ચેક કર્યું, હજી થોડાક બાકી છે અને ફરી ચેક કરતા જવાનું. એમ દસ બાર મિનિટની અંદર બધા રેડી થઈ જાય છે. કાચા લાગે ચેક કરતું રહેવાનું છે. તો મેં બે વાર ચેક કરી દીધા હતા, થઈ ગયા હતા.
જોઈ શકો છો, આ બધા મેં આ રીતના સમારી દીધા છે.
ચપ્પુના મદદ ચેક કરી લીધા હતા, ગેસ બંધ કરી દીધો. હવે બધા તમે જોઈ શકો છો કટ કરી દીધા છે મેં. ઠંડા પડ્યા પછી જ કટ કરવાના, એકદમ ઠંડા થઈ ગયા પછી જ. હવે કટ કર્યા પછી હવે ગેસ ચાલુ કરીને મેં પેન મૂકી છે અને અડધી વાટકી વાટકી જેટલું તેલ નાખી દીધું છે. આપણું તેલ ગરમ થઈ જાય પછી એમાં હવે રાઈ નાખીશું આપણે ઝીણી, એકદમ એક ચમચી ભરીને રાઈ નાખીશું. રાઈ આપણી ઘર તતડી જાય એટલે એમાં આપણે એમાં નાખીશું આ લીલા મરચાં. આ મોડા જ મરચાં છે, જે આપણે કેપ્સિકમ જેવા પેલા મરચાં આવે ને એ જ છે. એમાં બેથી ત્રણ લીધા મરચાં છે એ સમારેલા નાખ્યા છે. તલ બે ચમચી નાખ્યા છે અને મીઠો લીમડો એના પાન નાખ્યા છે. બધું મિક્સ કરી દેવાનું, ચમચાના મદદથી હલાવી દેવાનું. હિંગ નાખવી તો નાખી શકાય છે, પણ મેં નાખી નથી. હવે થોડીક ચપટી હળદર, એટલે થોડોક કલર સારો આવે એટલા માટે. ના નાખવી તો પણ તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે જે બધા પાત્રા હતા કટ કરેલા બધા અંદર નાખીશું. ગેસ પણ ધીમો રાખીશું. થોડુંક આપણે લાલ મરચું નાખીશું, મીઠું નાખીશું, ધાણા જીરું નાખીશું, બધું થોડું થોડુંક નાખીશું, અડધી ચમચી, વધારે નહીં, એટલે ટેસ્ટ પણ સારો આવશે. તો મેં બધા મસાલા નાખી દીધા છે, અડધી અડધી ચમચી મીઠું, મરચું, હળદર ને બધું, અને લીંબુનો રસ નાખીશું એટલે ટેસ્ટ એકદમ સરસ આવશે, ખટમીઠાને સરસ લાગશે. તો અને હવે બધું મિક્સ કરી દઈશું આપણે. અને હવે ગેસ બે બંધ કરી દઈશું. બધું મિક્સ કર્યા પછી બે મિનિટ પછી તો તમે જોઈ શકો છો આપણા પાત્રા રેડી થઈ ગયા છે. હવે મેં ગેસ હવે હું બંધ કરી દઈશ. તો તમે જોઈ શકો છો હવે ઉપર કોથમીર નાખીશું એટલે ટેસ્ટ સરસ આવશે. તો આ પાત્રા તમે રાંધણ છઠમાં પણ બનાવી શકો છો, એમનેમ કોઈ મહેમાન આવે ત્યારે પણ, ઘરે પણ જ્યારે બનાવો ત્યારે બનાવી શકો છો. તો સિઝનમાં બનાવી શકાય ત્યારે બહુ એનો સરસ ટેસ્ટ આવશે. તો તમે જોઈ શકો છો ગરમા ગરમ પાત્રા ડીશમાં મેં સર્વ કર્યા છે. જો વિડીયો કેવો સારો લાગ્યો ને, સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. જય શ્રી કૃષ્ણ. જો ગરમા ગરમ પાત્રા ચા સાથે ખાઈ શકાય છે, એમનેમ પણ ખાઈ શકાય છે.
તમારા ગ્રુપમાં પણ શેર કરજો. તો જય શ્રી કૃષ્ણ, Jay mataji, Har Har Mahadev, Jay shree krishna.